નલ સે જલ અંતર્ગત આ યોજના હેઠળ નગરપાલિકાનો એક સંપ, પાણીનો સંપ ખૂબ મોટા પ્રમાણમાં, એટલે કે 8 લાખ, 8.5 લાખ લીટર પાણી જેમાં સંગ્રહ થયેલું હોય એવો પાણીનો સંપ જ્યારે અહીંયા બનવા જઈ રહ્યો છે, ટાંકી બનવા જઈ રહી છે, ત્યારે આજુબાજુના વિસ્તારના લોકો જે ઊંચાણ વિસ્તારમાં રહેણાંક કરે છે, જેમ કે આ બીડી કામદાર છે અને આજુબાજુનો આ વિસ્તાર છે, એ ઊંચાણ વિસ્તારમાં રહેણાંક એમનું હોય અને એમને કોઈ કારણસર આપણે પાણી નહોતા પહોંચાડી શક્યા. એ કારણસર આજે ઊંચાણમાં ઊંચા ડુંગરા ઉપર આખે પાણીનો સંપ બનાવવાનું આયોજન ગુજરાત રાજ્ય સરકારે અને નગરપાલિકા રાજુલા આયોજિત જ્યારે આ કામ થઈ રહ્યું હોય ત્યારે હું રાજુલા નગરપાલિકાને હું ખૂબ ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું. આવી રીતે ચાર સંપ આખા રાજુલામાં ખૂબ મોટા પ્રમાણની ટાંકી બનવા જઈ રહી છે. એ રાજુલા પણ આજે ગર્વ અનુભવી રહ્યો છે અને આવતા દિવસોમાં પાણીનો પ્રશ્ન, પીવાના પાણીનો પ્રશ્નનો વિકટ સ્થિતિ ન બને એ કારણસર આખે આ આયોજન કર્યું છે. હું ફરીથી એકવાર નગરપાલિકાને હું ખૂબ બિરદાવું છું અને ધન્યવાદ આપું છું આખા સભ્યોને. જય શ્રી રામ.
રાજુલા નગરપાલિકા અંતર્ગત જલ સે નલ યોજનામાં બીડી કામદાર વિસ્તારમાં વર્ષોથી પાણીની સમસ્યા હોય, એ સમસ્યાને ધ્યાનમાં લઈ માનનીય હીરાભાઈ સોલંકી દ્વારા 8.5 લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતો સંપનું આજે ભૂમિપૂજન રાખેલું હોય, ખાતમુહૂર્ત રાખેલું હોય. રાજુલા નગરપાલિકાની તમામ ટીમ, રાજુલા નગરપાલિકાના સ્ટાફ, રાજુલા શહેરના આગેવાન, વેપારી મિત્રો, મતદાર ભાઈઓ, તમામ જે અહીંયા અમારા આમંત્રણને માન આપી આવ્યા એ બદલ તમામનો હું આભારથી દિલ આભાર વ્યક્ત કરું છું.